અહીંયા devayatpandit મહારાજની સમાધિ આવેલી છે, આપને બતાવી રહ્યો છું. અહીંયા રામાદેવ પીરનું મંદિર પણ આવેલું છે. હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે આપનું એક નવા vlogમાં. આજે પણ અમે બહાર જઈ રહ્યા છીએ, તો આપ vlogમાં બન્યા રહેશો. હું રસ્તામાં આપને જણાવીશ કે અમે ક્યાં જઈ રહ્યા છીએ. આપ જોઈ શકો છો કે jiya તૈયાર થઈ રહી છે, મમ્મી એને તૈયાર કરી રહ્યા છે. પાછળ મોટા બેન પણ તૈયાર થઈ રહ્યા છે. સો ગાઈઝ, ફાઇનલી બધા તૈયાર થઈ ગયા છીએ. મમ્મી ઘર લોક કરી રહ્યા છે. jiya અને મોટા બેન ગાડીમાં બેસી ગયા છે. હું નીકળી ગયો છું ઘરેથી. હાલ બાયડ પહોંચવા આવ્યા છીએ. આ બસ સ્ટેશન આવી ગયું છે બાયડનું અને હું હાલ મોડાસા હાઈવે પર જઈ રહ્યો છું. મારે જવું છે મોડાસા. ડ્રાઇવિંગ કરી રહ્યો છું, family જોડે છે. મોડાસા જવાના રસ્તા પર ધનસુરા સિટી આવે છે, તો ડ્રાઇવિંગ કરતાં કરતાં આપને ધનસુરાનો એક નજારો બતાવી દઉં. એ ધનસુરા સિટી છે. તો મોડાસા સિટીમાં પહોંચી ગયા છીએ અમે. સો ગાઈઝ, અમે જઈ રહ્યા છીએ devrajdham, જે મોડાસા પાસે બે કિલોમીટર દૂર આવેલું છે અને અત્યારે મોડાસા બાયપાસ રોડ પર નીકળ્યા છીએ. અંદર જવા માટેનો ગેટ છે. અહીંયા રસ્તા પર નાના નાના મંદિરો બનાવેલા છે, આપ જોઈ શકો છો. સો ગાઈઝ, આ છે devrajdham જવા માટેનો અંદરનો ગેટ. આપ જોઈ શકો છો કે અહીંયા પૂજાપાની દુકાન પણ આવેલી છે, જે આપને પૂજાપો મળી રહે છે. આ ઉપર જવા માટેનો રસ્તો છે. અહીંયા devayatpandit મહારાજનું સમાધિ સ્થાન આવેલું છે, જે આશરે સાતસો સાડી સાતસો વર્ષ જૂનું છે અને ઉપર રામાદેવ પીરનું મંદિર પણ આવેલું છે. તો હું આપને આગળ બતાવીશ vlogમાં, તો vlogમાં બન્યા રહેશો. અહીંયા એક જૂનો કૂવો આવેલો છે, આપ જોઈ શકો છો. અહીંયા એક આ નાનો ગેટ આવેલો છે, જ્યાંથી ઉપર જવા માટેનો રસ્તો છે. આપ જોઈ શકો છો, અહીંયા શ્રદ્ધાળુઓ દર બીજ તથા પૂનમે ઘણી સંખ્યામાં આવે છે દર્શન માટે. અહીંયા માનતાઓ રાખવામાં આવે છે. આપ જોઈ શકો છો કે શ્રદ્ધાળુઓ દર્શન કરીને પાછા ફરી રહ્યા છે. અહીંયા એક જૂનું ગાડું પણ જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો, મોટું નગારું જૂના જમાનાનું તથા મનોરંજનના સાધનો જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો, મંદિરમાં ઉપર પહોંચી ગયા છીએ. અહીંયા મંદિરમાં પહેલાં એક ધૂણો છે, જેમાં ગુરુઓ તથા સાધુઓના ચીપિયા મૂકવામાં આવેલા છે. આપ જોઈ શકો છો કે અહીંયા શંકર ભગવાનનું મંદિર પણ આવેલું છે. અહીંયા devayatpandit મહારાજની સમાધિ આવેલી છે, આપને બતાવી રહ્યો છું. અહીંયા રામાદેવ પીરનું મંદિર પણ આવેલું છે. આપ જોઈ શકો છો કે આ ઘણી વિશાળ જગ્યામાં ફેલાયેલું છે આ મંદિર અને મોડાસાથી પાંચસો મીટર ઉપર આવેલું છે, જે એક ડુંગર જેવું લાગી રહ્યું છે દૂરથી. એક મોટું ત્રાજવું આવેલું છે, જ્યાં નાના બાળકોને ગોળ, તલ, સાકરથી તોલવામાં આવે છે, જેની માનતા રાખેલી હોય છે. આ છે jiya. મંદિરનો પાછળનો ભાગ છે. અહીંયા એક આ કોપરની દીવાધરી આવેલી છે તથા ગુરુ મહારાજની મૂર્તિ પણ અહીંયા બેસાડેલી છે, જે આપને બતાવી રહ્યો છું. અહીંયાનો નજારો ખૂબ સરસ દેખાય છે, આપ જોઈ શકો છો.
શંકર ભગવાનની મૂર્તિ છે, એક ગૌમુખ છે, બીજી એક મૂર્તિ આવેલી છે, પગની પણ મૂર્તિ આવેલી છે. આ ખૂબ સુંદર લાગી રહ્યું છે. આ અહીંયા એક અલખ ધણી બાપુનો ઝૂલો પણ આવેલો છે, જે આ ધોધની બાજુમાં સ્થાપિત છે. અહીંયાનું વાતાવરણ ખૂબ સરસ લાગે છે. અહીંયા પાણીની પરબ પણ આવેલી છે. આપ જોઈ શકો છો કે ઘણી મોટી સંખ્યામાં ફેલાયેલું છે. અહીંયા જૂના જમાનાના સાધનો જે દેખી શકો છો આપ કે આ જૂની ગાડી અહીંયા મૂકેલી છે. અહીંયા પણ એક ધૂણો આવેલો છે, જેમાં સિદ્ધ પુરુષોના ચીપિયા મૂકેલા છે અને એક ઝૂલો મૂકેલો છે, જેમાં બાપુ બેસે છે. આપ જોઈ શકો છો, દૂરથી પણ આપને બતાવી રહ્યો છું. અહીંયા આપને જૂના જમાનાના સાધનો વધારે પ્રમાણમાં જોવા મળે છે. આપ જોઈ શકો છો કે અહીંયા પણ એક પાણીનો ધોધ પડી રહ્યો છે. jiya અને માનસી ફોટો પડાઈ રહ્યા છે. ચબૂતરો આવેલો છે, જે ઘણો મોટો છે. ત્યાં પણ મૂર્તિ સ્થાપિત કરેલી છે, આપ જોઈ શકો છો. અને અહીંયા એક મોટો હોલ જેવું આવેલું છે, જ્યાં પ્રસંગ કરવામાં હોય તો અહીંયા રાખી શકાય છે. અહીંયા જૂના જમાનાના રામદેવ પીરના ઘોડલા પણ આપણને જોવા મળશે. અહીંયા હોલ જેવી જગ્યામાં જૂના સામાન જોવા મળતો હોય છે. અહીંયા જમવાનું બનાવવાનું હોય છે, એના માટેના સાધનો અહીંયા ગોઠવેલા છે, મોટા મોટા તપેલા છે. અહીંયા એક જૂનું મકાન પણ છે, જે ઘણા જૂના વર્ષોનું છે. આપને અહીંયા મોટા મોટા ચૂલા દેખાઈ રહ્યા છે.
અહીંયા શ્રદ્ધાળુઓ માટે જમવાનું બનાવવામાં આવે છે. અહીંયા એક આ પાણીનો કુંડ છે. આપ જોઈ શકો છો કેવું સરસ લાગી રહ્યું છે. તેની બાજુમાં કૂવામાંથી પાણી કાઢવા માટેનું જે જૂના જમાનામાં સાધન હતું તે પણ બાજુમાં બેસાડેલું છે. મંદિરના પાછળના ભાગે કાળ ભૈરવનું મંદિર આવેલું છે, આપ જોઈ શકો છો. અહીંયા પણ ધૂણો આવેલો છે. jiya અને એના મમ્મી હિંચકા ખાઈ રહ્યા છે. devrajdham મંદિરનો ઇતિહાસ એવો છે કે devayatpandit મહારાજ અહીંયા વંથલીથી સાતસો વર્ષ પહેલાં આવ્યા હતા. તે ઘણી જગ્યાએ ફરીને આવ્યા હતા અને અંતમાં અહીંયા આવ્યા ત્યારે એમને એમના ગુરુ મહારાજે કીધું હતું કે આપને જ્યાં કુંવારી ધરતી હશે ત્યાં આપની સમાધિ થશે. ત્યારે એમના હાથમાં જુવારના દાણા હતા, જે ધરતી પર પડવાથી ધાણી થઈ ગઈ. સતી દેવલદેની તથા અન્ય સિદ્ધ પુરુષો તથા ગુરુઓની સમાધિ આવેલી છે. અહીંયા ગુરુઓ તથા બાપુની રહેવા માટેની વ્યવસ્થા પણ જોઈ શકો છો. અહીંયા આ જે દિવાલ બનાવેલી છે તે પણ મંદિર જેવી બનાવેલી છે. jiya અને એના મમ્મી ચકેડી પડી રહ્યા છે. અહીંયા ચીપિયા મૂકેલા જોઈ રહ્યા છો આપ. અહીંયા તલવાર પણ દેખાઈ રહી છે. આપ જોઈ શકો છો કે અહીંયા ઉપરના ભાગે એક મોટો ઘંટ મૂકવામાં આવેલો છે. અહીંયા એક મોટો દેવાયત બાપા લખેલો ચીપિયો પણ મૂકેલો છે, જોઈ શકો છો. આ છે મારા વાઈફ હિના પરમાર, જે પહેલી વખત vlogમાં આવ્યા છે. તો આપ હવે એમને vlogમાં જોવા મળશે આપને. આ છે મંદિરનો મુખ્ય દ્વાર.
જ્યાંથી શ્રદ્ધાળુ ઉપર જાય છે. આપને બતાવી રહ્યો છું. ત્યાં એક આ ફુવારો આપ જોઈ શકો છો, જે મંદિરની સામે જ છે. અંદર મંદિર પર ચડતા દેખાઈ રહ્યો છે. મંદિરનો આગળથી જવા માટેનો રસ્તો છે. આપણે હમણાં જે આવ્યા હતા એ મંદિરની સાઈડનો રસ્તો હતો. અહીં આપને ઘોડાની મૂર્તિ સ્થાપિત કરેલી જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો કે મંદિરનો નજારો કેટલો સરસ લાગી રહ્યો છે. ગેટ devayatpandit મહારાજનું સમાધિ સ્થાન લખેલો છે, તે પણ આપને બતાવી રહ્યો છું. અને શ્રદ્ધાળુઓ ઉપર આવી રહ્યા છે. ત્યાં એક ભજન મંડળી આવી રહી છે, જેને માનતા રાખી હશે. તો આપ જોઈ શકો છો કે સ્ત્રીઓ ભજન મંડળી લઈને આવી રહ્યા છે. આપને બતાવી રહ્યો છું. અહીંયા સત્તર સિદ્ધ પુરુષો તથા ગુરુઓની સમાધિ આવેલી છે. આપ જોઈ રહ્યા છો. અહીંયાનું વાતાવરણ એટલું સુંદર લાગી રહ્યું છે. અહીંયા devayatpandit મહારાજ તથા સતી દેવલદેની પણ મૂર્તિ સ્થાપિત છે, જે એક પાણીના નાવડામાં બેસીને વાતચીત કરી રહ્યા છે એવી દર્શાવવામાં આવી છે. અહીંયાથી ઉપરના ભાગે સત દેવાયત મહારાજનું નામ લખવામાં આવેલું છે, જે મંદિરના ઉપરના ભાગે છે. આપ જોઈ શકો છો. અહીંયા દક્ષ વાટિકા આવેલી છે. ત્યાં પક્ષીઓ આપ જોઈ શકો છો કે અહીંયા પક્ષીઓ આપને જોવા મળે છે.
આ મંદિરની પાછળનો ભાગ છે. હું મંદિરના ઉપરના ભાગે ગયો છું. ત્યાં આપ જોઈ રહ્યા છો કે રામદેવ પીરના નેજા ચડાયેલા છે. ઉપરના ભાગે ઘણી બધી પ્રમાણમાં નેજા ધરાવેલા છે. આપ જોઈ શકો છો. તમને ઉપરથી નીચેનો નજારો પણ બતાવી દઉં કે મંદિરથી ઉપરથી નીચેનો નજારો કેવો સુંદર લાગી રહ્યો છે. અહીંયા પણ મૂર્તિઓ બેસાડવામાં આવેલી છે. ખૂબ સરસ લાગી રહ્યું છે ઉપરથી પણ. આ મંદિરની ઉપરનો નજારો છે, આપ જોઈ રહ્યા છો. આપ જોઈ રહ્યા છો કે devayatpandit મહારાજ દ્વારા કરવામાં આવેલી અગમવાણી જે અહીંયા મંદિરની બાજુમાં લગાવવામાં આવેલી છે. મંદિરથી નીચે ઉતરવા માટેનો રસ્તો છે, આપ જોઈ રહ્યા છો. અહીંયા એક કોટ બનાવેલો હોય છે. જોઈ રહ્યા છે કે શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે દર્શન કરવા માટે. ઘણા પગથિયા ચડીને આવે છે, ઘણા અહીંયાથી પણ આવતા હોય છે. અહીંયા એક જૂનો ગેટ પણ બનાવવામાં આવેલો છે, આપ જોઈ શકો છો. આ jiya છે, આ માનસી છે. અહીંયા ઉપર દેવરાજ ધામનું બેનર લગાવેલું છે, આપ જોઈ શકો છો, જે ઉપરના ભાગે દેખાઈ રહ્યું છે. અહીંયા વૃક્ષો ઘણી પ્રમાણમાં જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો કે આપણે નીચે ઉતરી રહ્યા છીએ. jiya સૌથી આગળ જઈ રહી છે અને જોડે માનસી પણ છે. આપણે મંદિરમાંથી દર્શન કરીને નીચે આવી ગયા છીએ. અમે મંદિરેથી દર્શન કરીને હવે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. સાંજનો સમય થયો છે. jiya ઘરે આવીને મોબાઈલ જોઈ રહી છે. મમ્મી jiyaને નારંગી છોલી આપી રહ્યા છે.
હમ બેન કામ કરી રહ્યા છે, હિના જમવાનું બનાવે છે. ગાઈઝ, આજનો vlog અહીંયા સુધી. જો આપને અમારો vlog ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા vlogમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.